પાટીદાર સમાજમાં આનંદ મેળામાં તમને કેવું લાગ્યું?
બહુ સરસ આયોજન છે. લગભગ મારે આપણે જેટલી પણ વસ્તુઓ બજારમાં મળતી હોય છે એ શુદ્ધ અને સાત્વિક અને આપણા સમાજની બહેનો અને દીકરીઓ દ્વારા જે બનાવવામાં આવ્યું છે, ખાઈને ખૂબ જ આનંદ થયો, તૃપ્તિનો પણ આનંદ થયો એકદમ. શરીરને પણ પોસાય અને ખિસ્સાને પણ પોસાય એવા ભાવે તમે બધું આયોજન કર્યું છે. ખૂબ સરસ આયોજન છે અને આવું આયોજન તમે દર વર્ષે કરતા રહો, જેથી આપણા સમાજ એક પ્લેટફોર્મ પર આવે અને બધા આપણે એકબીજાને મળી અને આનંદની વહેંચણી કરીએ. એટલે તમારા આયોજનને અમે ખૂબ બિરદાવીએ છીએ અને આવા આયોજન તમે કરતા રહો એવી અમારી શુભકામના.
કડવા પાટીદાર સમાજમાં આ આયોજન થયું છે તો તમને કેવું લાગ્યું તે જણાવો અને જમવાનું છે.
દર મહિને 2 મહિને કરો.
ઓવરઓલ બધું ખાવાનું ટેસ્ટ?
ઘણું સારું, પણ એટલે શું કહેવાય, ખરેખર એટલે ઘરનું છે ને એ વધારે.
જુનાગઢનું જમવાનું હતું બહુ સુંદર, બહુ ટેસ્ટી, સ્વચ્છતા, આયોજન જોરદાર છે અને એકદમ મજા આવી ગઈ. કદાચ આ આનંદ મેળો તમે દર 6 મહિને કરો તો પણ બહુ મજા આવે.
કરવો જ જોઈએ.
કરવો જ જોઈએ. બહુ જ મજા આવી. બધા ટેસ્ટ બહુ જ મસ્ત હતા અને બધા અમે ટેસ્ટ કર્યા પણ ખરા અને બહુ જ મજા લીધી. અને લગભગ અમે એક કલાકથી અહીંયા જ છીએ અને અહીંયા બધા એન્જોય કરે છે ફૂલ. અને હર વર્ષે બધા પણ આવો લાભ લો, આવો આનંદ મેળામાં બધા અવશ્ય આવો.
ફર્સ્ટ પ્રોગ્રામ છે સમાજમાં, આપણે કચ્છ કડવા પાટીદાર સમાજમાં, તો તમને આ તમારા લગ્ન પછીનું પહેલું ફંક્શન કેવું લાગ્યું?
સારું લાગ્યું, બહુ મજા આવી.
ટેસ્ટ, ફૂડ?
ટેસ્ટ બી સારું છે, જે બી ટેસ્ટ કર્યું.
દર સાલ આનંદ મેળો થાય તો આ સાલના આનંદ મેળામાં તમને કેવો અનુભવ રહ્યો, ખાવાનું ને કેવો આનંદ આવ્યો તે જણાવો.
આયોજન કર્યું અને બધી આઈટમો સરસ.
વર્ષ પૂર્ણ થતાં રજત જયંતિ મહોત્સવ વર્ષ કહેવાય એ સમયગાળા દરમિયાન આ આયોજન બહુ મહત્ત્વનું મનાય. એ પ્રમાણે બહુ સારું આયોજન થયું છે અને મજા આવે. ઓકે, હાલો.
તમે આનંદ મેળામાં ભાગ લઈને તમારી આઈટમ પટ્ટી સમોસા હતી, તો તમને કેવું ફીલ રહ્યું ને તમને કેવો રિસ્પોન્સ મળ્યો?
ના, રિસ્પોન્સ તો બહુ સારો મળ્યો છે. પહેલાં એવું હતું કે કદાચ નહીં જાય, પ્રોબ્લેમ થશે, પણ ના, રિસ્પોન્સ બહુ સારો રહ્યો અને આનંદ મેળામાં અમે પાર્ટિસિપેટ કર્યું, તમને બહુ જ મજા આવી.
અને આ નેક્સ્ટ યર ફરી
ફરી બીજું કંઈ કરીશું.
કરીશું ને? સરસ, thank you.
Shri Kutch Kadwa Patidar Samaj દર વર્ષે લગભગ આ આયોજન કરતી આવી રહી છે, તો આ આનંદ મેળાનો જે કાર્યક્રમ છે એ તમે ભાગ લીધો, લાગે છે બધું ફિનિશ થઈ ગયું છે તમારું, પણ કેવું રહ્યું તમારું?
બહુ સરસ રહ્યું, સરસ.
તો શું બનાવ્યું હતું તમે આજે?
વડાપાઉં.
કેવું રહ્યું? બધાને ભાવ્યું, ગમ્યું?
ના, ગમ્યું બધાને.
એટલે જ કદાચ આ બધું ખાલી થઈ ગયું છે.
ના, વધારે ક્વોન્ટિટીમાં જ કર્યું હતું. ગયા વખત વહેલું પતી ગયું હતું, તો આ ફેરે વધારે બનાવ્યા.
તો હવે નેક્સ્ટ યર શું પ્લાન છે હવે તમારો?
નેક્સ્ટ યર વિધિ વિચારીશું.
બનાવવાનું ખરું ને, ભાગ લેવાનું ખરું ને? સરસ સરસ, thank you.
અહીંયા આપણા સમાજમાં આનંદ મેળાનું આયોજન થાય છે, તો તમારું શું આઈટમ છે, તો કેવું રહ્યું તમને?
ધાર્યું નતું એટલું સરસ રહ્યું આ ફેરે. બહુ મસ્ત રહ્યું.
પતી ગયું તમારું?
હા, પતી ગયું, ફિનિશ થઈ ગયું. બહુ કસ્ટમર પાછા ગયા.
આ કસ્ટમર લઈ રહ્યા છે. શું તમે અહીંયાથી શું લીધું?
જામફળનો જ્યુસ.
સરસ. શું કહેવા માંગો છો કંઈ?
બહુ ખૂબ આનંદ થયો, બહુ મજા આવી. આવો પ્રોગ્રામ દર વર્ષે એકવાર તો થવો જ જોઈએ.
મેં આનંદ મેળામાં ભાગ લીધો તો તમારું મંતવ્ય શું છે? તમારું કેવું રહ્યું?
મારું મંતવ્ય એમ છે કે આવો પ્રોગ્રામ સરસ છે. અમારી કલા પ્રસ્તુત કરી શકીએ છીએ અમે અહીંયા ને મજા આવે.
કેવો રિસ્પોન્સ રહ્યો તમને?
બહુ જ સરસ.
બહુ સરસ. અને આ જો નહીં વેચાય તો તમે શું કરશો? થોડી
વેચાઈ જ ગઈ છે ઓલરેડી, આટલી જ બાકી છે.
અરે વાહ, સરસ સરસ, thank you. આયોજન થયું તેમાં તમે ભાગ લીધો, એનામાં તમારી આઈટમ શું હતી?
આઈટમ બે હતી. એક તો સ્ટાર્ટર હતું, સૂપ, ટમેટો સૂપ અને ડિઝર્ટ. બે વસ્તુ, એટલે ચાલુ અમારાથી થાય ને અંત પણ અમારા સુધી આવે, એટલે અમે એવી રીતે વિચારીને રાખ્યું હતું. અને રિસ્પોન્સ ખૂબ સારો રહ્યો. સૂપ પણ મજા આવી બધાને ટેસ્ટમાં અને ડિઝર્ટ તો છોકરાઓ, મોટાઓ બધાને બહુ જ ભાવ્યું, એકદમ જોરદાર. અને આવતી સાલ પણ હજી આનાથી નવી બહુ બધી આઈટમો રાખવાનો વિચાર છે. ખૂબ જ સરસ રિસ્પોન્સ મળ્યો અને મજા આવી.
તો આ બધું કોને બનાવ્યું હતું?
આ બધું અમે ટીમ, અમારા ફેમિલીમાં બધા નાના મોટા બધા લોકોએ અમને ફૂલ સપોર્ટ કર્યો.
મજા આવી. એટલે આવો નવો આનંદ મેળો થાય પડે ને અમે ભાગ લઈએ, રિસ્પોન્સ પણ ખૂબ જ સારો.
ઓકે, ધન્યવાદ.
તમે આનંદ મેળામાં કેટલા જણા ભેગા થઈને ભાગ લીધો હતો?
અમે ટોટલ 5 જણ છીએ.
અને તમારી આઈટમ કેટલી હતી?
ટોટલ 4 આઈટમ.
આઈટમના નામ જણાવશો?
લીલવાની દાબેલી, ફ્રૂટ સલાડ, મીઠું પાન અને લીલવાની કચોરી.
તમારો સૌથી વધારે સારો રિસ્પોન્સ શેનામાં રહ્યો?
ફ્રૂટ સલાડ, દાબેલી, બધામાં ઓલ ઓવર.
કેવું મજા આવી?
બહુ મજા આવી.
ફરી વાર આનાથી વધારે આઈટમ મળશે?
Okay okay, yeah.
Thank you.
આપણી સમાજ દ્વારા આયોજિત આનંદ મેળો એ સારું લાગ્યું. અમુક અમુક ટેસ્ટ કરી છે, હજી તો બીજી ટેસ્ટ કરી જ નથી. કચોરી એમાં બેસ્ટ છે.
આનંદ મેળાનો શું કહેવાય લાભ તમારા મિત્ર સર્કલ સાથે લીધો છે એવું દેખાઈ રહ્યું છે, તો કેવો રિસ્પોન્સ રહ્યો, કેવી મજા આવી?
હા, ખાઈ ખાઈએ રાખશે, મારા રાખશે.
બહુ જ મજા આવી.
બે બે હાડી નહીં રાખીએ તો.
બધી જ વાનગી બહુ ટેસ્ટફુલ હતી. બધાનો અમે થોડો થોડો ટેસ્ટ કર્યો, બધા ગ્રુપ જોડે એન્જોય કર્યો, બહુ મજા આવી.
અને એક ટાઈમે તમારું ગેટ ટુગેધર પણ થઈ ગયું, મળાઈ પણ ગયું બધા સાથે.
ગેટ ટુગેધર થઈ ગયું, મળાઈ પણ ગયું. આમ બધા મળતા નથી, બહુ વ્યસ્ત જિંદગી થઈ ગઈ છે, એટલે પછી આ રીતનું મળીએ કંઈ બી હોય સમાજમાં, બહુ મજા આવે.
મેળાનો પ્રોગ્રામ કર્યો છે તો તમને કેવું લાગ્યું? તમે ક્યારે વિચાર્યું, ક્યારે ભાગ લેવો અને ક્યારે તમે આ બધી તૈયારી કરીને કેવી રીતે થઈ?
અમારા માટે આ તો બહુ કહેવાય કે અમે રહેવાના જ નહોતા, પણ બહુ ફોર્સ કર્યો કે એક આપણા ગ્રુપ તરફથી રહો એમ. આ વખતે રહીએ છીએ તો આ વખતે નહોતા રહ્યા, એમ કીધું ખાઈએ, એન્જોય કરીએ, પણ બધાએ કીધું કે એક સ્ટોલ જોઈએ એમ, તો અમે આગલે દિવસે સવારે જ હજુ નામ લખાયું ને થેપલા બનાવવાનું નક્કી કર્યું. પણ બહુ જ મસ્ત.
કેવો રહ્યો પ્રોગ્રામ?
અને સૌથી પહેલા અમારું કાઉન્ટર ખાલી પણ થઈ ગયું.
બધાને ભાવે?
અમે ધાર્યો નતો એટલો જબરજસ્ત પ્રોગ્રામ રહ્યો અને અમે વિચાર્યું પણ નતું. હું બપોરે કહેતી હતી, ભાભી જશે જશે, પણ એકદમથી ખાલી ફર્સ્ટ સ્ટોલ અમારો ખાલી થયો.
આવતી સાલ આવી એકની ચાર આઈટમો થશે ને હવે?
હા, થશે.
ફરી રિપીટ થશે ને? આપણા વચ્ચે આપણી સમાજના સભ્ય એવા સીએ ડોલેનભાઈ વાલાણી સ્પેશિયલ આનંદ મેળાનું મોજ માણવા કે આપણા વચ્ચે ઉપસ્થિત થયા, તો આપણે એનો પણ રિવ્યુ લેશું. ડોલેનભાઈ.
હું આનંદ મેળો છોડીને અહીંયા આનંદ લેવા આવ્યો છું. આજે આનંદ સમાજમાં પણ આનંદ મેળો છે, ત્યાં પણ ઇન્વિટેશન હતું, એ મૂકીને અહીંયા આપણી સમાજમાં આનંદ મેળાનો આનંદ લેવા આવ્યો છું. હજી લઈ રહ્યો છું. ઘણી આઈટમ પતી ગઈ, થોડુંક દુઃખ થાય છે, પણ આપણે આશા રાખીએ કે એ ખરેખર આઈટમ સારી હશે ને આપણે રહી ગયા ટેસ્ટ કર્યા વગર. આવતી સાલ થોડું વધારે કરીને આવજો બેનને.
ઓકે, ધન્યવાદ.
આનંદ મેળાનો આ પ્રોગ્રામ થયો છે તેમાં તમે આ સ્ટોલ રાખ્યો છે, તો એના વિશે થોડું કંઈક જણાવો.
આ એક આયુષ, આપણા ભારતનું આયુષ મંત્રાલય છે. આયુષ મંત્રાલય સર્ટિફાઈડ પ્રોડક્ટો છે કે જે આયુર્વેદિક, આજે જે રાજરોગ થાય છે આપણે ખાવાના કારણે, પેસ્ટિસાઇડ ને બધા ખાવાના કારણે જે રાજરોગ થાય છે એને મટાડવા માટે કરીને આયુર્વેદિક પ્રોડક્ટો છે અને બીજી કોસ્મેટિક પ્રોડક્ટો છે જે જનરલ આપણા ઘરમાં વપરાતી હોય, એનો આ સ્ટોલ છે.
આ સ્ટોલ સિવાય બાજુ કોને પ્રાઇવેટ જોતું હોય તો ક્યાં મળી રહેતું?
સ્ટોલ સિવાય બીજે કને પ્રાઇવેટ જોઈએ?
આ સ્ટોલ સિવાય આપણને આ વસ્તુ ખરીદવી હોય તો કઈ જગ્યાએ આપણે કઈ પ્રોપર એવું છે કે પરચેસ કરી
પરચેસ કરી શકે.
બરાબર.
શકીએ કોઈ વસ્તુ
એટલે આના શું છે, ઓથોરાઇઝ જે ડીલર હોય, ડિસ્ટ્રીબ્યુટર હોય, એના જોડેથી જ મળે.
એ જ કહું છું, આપણી સમાજમાં કે કોની પાસે મળી રહેશે એમ?
આપણી આ સમાજમાં?
રીતુલભાઈ જોડે મળે. અહીંયા કને આપણા સમાજમાં કપડવંજમાં રીતુલભાઈ જોડેથી મળી શકે.
ઓકે.
Thank you.
આપણી વચ્ચે આપણી સમાજના ઉપરમુખ એવા હીરાલાલભાઈ ચૌહાણ ઉપસ્થિત છે. એને લગભગ બધી આઈટમને મોજ માણી લીધી છે. હવે આપણે વિનંતી કરીશ હીરાભાઈ ચૌહાણને કે આ આનંદ મેળા વિશે પોતાના રિવ્યુ, અભિપ્રાય આપશે.
ખરેખર આ આનંદની વાત છે. કચ્છ કડવા પાટીદાર યુવક મંડળ દ્વારા અને મહિલા શક્તિ દ્વારા આવો કાર્યક્રમ બન્યો છે. એના થકી એકતા વધે, એકબીજામાં પરસ્પરની ભાવનાઓ વધે અને રસમય જે આનંદ મેળાની અંદર આઈટમ બનાવી છે તેના બે અંદરનો રસ લીધો તે બધાને આનંદ, ખૂબ મજા આવી. ખૂબ ધન્યવાદ.
ઓકે, ધન્યવાદ.
પાટીદાર સમાજમાં આ આયોજન કરવામાં આવ્યું છે આનંદ મેળાનું, તો તમને આ ફંક્શન કેવું લાગ્યું? બધાના સ્વભાવ છે કે પછી ફૂડ છે, કેવી રીતે તમને શું લાગ્યું? તમારો જનરલ અનુભવ શેર કરો ને.
એક્સિલન્ટ, બહુ જ મજા આવી ગઈ, કારણ કે આ જે સ્ટોલ બધા કરવામાં છે તો એક સાથે બધા જ અલગ અલગ પ્રકારના હોય. કોઈને મીઠાઈ ભાવતી તો મીઠાઈ મળી જાય, કોઈને તીખું ભાવતું તો તીખું, કોઈને ઢેબરા, કોઈને પાપડીનો લોટ, બધાને બધું અલગ, જેને જે ચોઈસીસ જોઈતી હોય એ બધી મળી જાય છે અને ખૂબ ટેસ્ટી હોય છે. અને અમે બી એટલા સંતુષ્ટ હોઈએ છીએ કે હેલ્ધી ફૂડ છે, કારણ કે આ બધા આપણા લોકોએ બનાવ્યા હોય છે અને સવાર આજનું જ દિવસનું તાજું હોય છે, એટલે એ બી અમને ખાઈને ખૂબ આનંદ થાય છે. અંદરથી બી ફીલ થાય કે ના ચલો સારું, અને બધું ટેસ્ટી જ હોય છે અને બધાની જોડે બહુ બહુ મજા આવી ગઈ. અને એમાં મારા હસબન્ડને તો ઢેબરા બહુ ભાવ્યા.
સાહેબ, તમારો
અને આપણા સમાજના બંને સમાજના મિત્રો જોડે પણ મળવાનો એક આનંદ લાવો મળ્યો એમ કે ભાઈ, હા, કે બંને
મેન પ્લસ બોનસ પોઈન્ટ બન્યો.
હા,
સમાજના મિત્રો જે હતા એના સાથે આપણે એક ખાણીપીણીની સાથેનો એન્જોયમેન્ટ કર્યો. એ માટે હું આ લાઠી બજાર સમાજના જે કાર્યકર્તાઓ છે એમનો હું આભાર માનું છું. Thank you.
Next year ફરીથી જો આ Programme થાય તો તમે આનામાં ભાગ લેશો?
દિલથી આભાર, thank you so much.
બિલકુલ 100% લઈશું એમ.
બિલકુલ બિલકુલ, જરૂરથી લઈશું, 100% લઈશું અને thank you so much.
અમે ખૂબ આનંદ ઉત્સાહથી લઈશું અને આપણા સમાજના દરેક સભ્યને આનંદ એકદમ સપોર્ટ કરીશું.
ઓકે, thank you, આભાર. આપણી વચ્ચે આપણી સમાજના માનનીય પ્રમુખ અને આપણી સમાજના પ્રથમ નાગરિક એવા નવીનભાઈ માવજીભાઈ ચોપડા આપણા વચ્ચે ઉપસ્થિત છે, જે આજે પછાના 6 વાગ્યાથી આ આનંદ મેળાનો આનંદ લઈ રહ્યા છે. હવે આપણે પ્રમુખ સાહેબ જોડે જ એના રિવ્યુ લેશું. પ્રમુખ સાહેબ, તમને કેવું લાગ્યું? આજે મેં આઈટમો બધી કેવી લાગી, એના વિશે માહિતી આપો.
દરેકે દરેક આઈટમ બહુ ફેન્ટાસ્ટિક અને આયોજન પણ સુંદર અને પબ્લિક પણ ખૂબ અદ્ભુત લાભ લીધો છે.
અત્યાર સુધીમાં કેટલો બધો સમય થયો છતાં લોકો અત્યારે તો હાજર જ છે. ખરેખર ખૂબ ખૂબ સુંદર આયોજન, ખૂબ સુંદર, લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો એવું કહેવાય.
ઓકે, thank you, આભાર. સાથી મિત્ર એવા મારા યુવક મંડળના મહામંત્રી મહેશભાઈ ભોજાણી, જે આ પૂરા પ્રોગ્રામમાં જેનો મેન હાથ જે કર્યું, મેન સૂત્રધાર એ છે, તો વિનંતી કરીશ મહેશભાઈને પણ પૂરી માહિતી આપશે, કઈ રીતના આયોજન કર્યું, કેટલા સ્ટોલ હતા, કેટલી આઈટમો હતી. મહેશભાઈ.
આજે આપણે યુવક મંડળ દ્વારા અને મહિલાઓના સહયોગથી જે આનંદ મેળાનું આયોજન કર્યું હતું, એમાં લગભગ 14થી 15 સ્ટોલ હતા અને દરેક સ્ટોલ પર 2થી 3, 2થી 3 વાનગીઓ હતી અને દરેકે સરસ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને એન્જોય કર્યો બધાએ. એ બદલ બધા પ્રેક્ષકોનો અને આવેલ મહેમાનોનું હું હાર્દિક સ્વાગત કરું છું અને આભાર માનું છું.
આજે બહુ ખૂબસૂરત યુવક મંડળ દ્વારા આયોજિત આનંદ મેળાનું ભવ્ય 2024માં બહુ ખૂબ ખૂબ સુંદર આયોજન થયું અને બહુ જ ઉત્સાહભેર લોકોએ ભાગ પણ લીધો અને એવી જ અવનવી વાનગીઓ જે ઘરે બનાવીને લોકો અહીંયા લઈને આવ્યા હતા, મહિલાઓ લઈને આવી હતી અને એમના ઘરનો અહીંયા સ્વાદ ચાખવા મળ્યો. અવનવી વાનગીઓ દ્વારા લોકોએ પોતાનો આ નવું વર્ષનું અંત માણી અને નવા વર્ષ તરફ જઈએ તો દરેકને દિલથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે આનંદ મેળામાં ભાગ લેવા બદલ. અને લોકો જે અહીંયા આવ્યા અને બધાનું અત્યારે તમે જુઓ તો દરેક સ્ટોલની અંદર દરેક વાનગીઓ ખલાસ થઈ ગઈ છે, એટલે દરેકને ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you. Kutch Kadwa Patidar સમાજમાં આજે આયોજિત થયું છે આનંદ મેળો, તો અમે ત્રણ ફ્રેન્ડ્સ એનામાં અમે ભાગ લીધો છે, તો ખૂબ જ આનંદ આવ્યો, ખૂબ જ મજા આવી. બધાય ભાભીઓએ બધાએ ભાગ લીધો, અમે પણ એટલો જ એન્જોય કર્યો અને આશા છે કે આપણે સમાજ આવી રીતે અવનવી પ્રવૃત્તિઓ કરતી રહે.
બીજું તો નેક્સ્ટ એ કે બધા જ અલગ અલગ સ્ટોલ જે હતા એનામાં જેમને પણ ભાગ લીધો એમના ઘરે જઈને તો આપણે વસ્તુને ટેસ્ટ ના કરી શકતા, પણ આજે બધાનો અહીંયા આનંદ મેળાના લીધે તેમની રસોઈનો, વાનગીનો ટેસ્ટ આપને ખ્યાલ આવી જાય કે કોણ કેવું બનાવે છે. પણ ખરેખર બધાનો બહુ જ જોરદાર આઈટમ હતી ને ખૂબ મજા આવી.
આપણી સમાજમાં તો બધા હતા જ, પણ બહારની સમાજમાં બી બધા આવ્યા ને એ બી આપણે ઇન્સ્પાયર થયા કે ના, કે આવું તમે આયોજન કરો છો તો અમે બી ભેગા થઈને તમારું આવી રીતે નેક્સ્ટ યરથી આયોજન ભેગા થઈને બધા કરશું તો અમને મજા આવશે.
જય લક્ષ્મીનારાયણ, જય ઉમિયા માતા.
જય ઉમિયા.